શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થતાં સુરતી વાનગી એવી પોંકનું આગમન. ગુલાબી ઠંડીમાં ગરમાગરમ લિજ્જતદાર પોંકની રોડ સાઈડ પર લાગી હાટડીઓ. શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે શિયાળાની સુરતી વાનગી એટલે પોંક. ગુલાબી ઠંડીમાં રોડ ઉપરથી પસાર થતા હોય અને પોંકની હાટડી જોવા મળે અને ત્યાં ઊભા રહી ગરમા ગરમ તાજો પોંક ખાવાની મજા તો બધાએ માણી હશે. વરસાદને લઈ પંદરથી વીસ દિવસ ચાલુ વર્ષે પોંકની સિઝન લેટ થઈ છે. હવે ઓનીની શરૂઆત થઈ રહી છે ત્યારે કરજણ હાઈવે તેમજ નગરના પ્રવેશ રોડ સાઈડે પોંકની હાટડીઓની શરૂઆત થઈ છે. પોંકની સાથે સાંભળીને મોંમાં પાણી આવી જાય એવી લિજ્જતદાર લીંબુ મરીની સેવ સાથે હાટડીઓ ઉપર તાજો ગરમા ગરમ પોંક મળી રહ્યો છે ત્યારે પોંકના શોખીનો પોંક લેતા નજરે પડી રહ્યા છે. વરસાદને લઈ બે બે વખત ઓનીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. હાલમાં ઓનીની અછત પણ હોય જેને લઈ પોંકમાં વરસાદની કડવાશ દેખાઈ રહી છે. હાલમાં એક હજાર રૂપિયે કિલો પોંક મળી રહ્યો છે કે જે ગત વર્ષે છસોથી સાતસો રૂપિયા કિલો મળતો હતો. લેટ કેમ પડ્યો પોંક?
આ સાહેબ, બબ્બે ત્રણ વખત ઓણી ફેલ ગઈ, વરસાદ બહુ પડ્યો, ખૂબ જ વરસાદ પડ્યો, ઓણી જેમ થાય એમ બળી ગઈ, એટલે આ તકલીફ સમસ્યા ઊભી થઈ. બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે પોંકનો ભાવ હજાર રૂપિયા કિલો.
કેમ આટલો બધો ભાવ આ વખતે?
માલ જ નહીં સાહેબ, માલ જ મોંઘો છે. પચીસો, છવ્વીસો, ત્રણ હજાર ડુંડાનો ભાવ છે.
ક્યાંથી લાવો ડુંડા?
લાપોદરામાંથી લાવીએ.
ડુંડા મોંઘા છે એટલે?
ડુંડા મોંઘા છે સાહેબ, એટલે આટલો ભાવ છે.
શું નામ તમારું?
રાજેન્દ્રભાઈ રમણભાઈ ગોહિલ, મુંબરો, લાપોદરા, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા.